નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયોની આપણે ચર્ચા કરવાની છે કે આપણો જે હાલનો શિયાળો છે એ ક્યારે વિદાય લેશે, હજી કેટલી ઠંડી પડવાની શક્યતાઓ છે અને એને ધ્યાનમાં રાખીને આપણે ઉનાળુ પાકનું વાવેતર છે એ ક્યારે અને કઈ રીતે કરવું જોઈએ, આ સંપૂર્ણ ચર્ચા કરવાની છે. સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે જે આપણે ઉનાળુ પાકનું વાવેતર કરવાનું હોય, ઘણી વખત આપણે દર વર્ષે જે ઉનાળુ પાકની તારીખો હોય છે એમાં ફેરફાર રહેતો હોય, કેમ કે ઘણી વખત શિયાળો લાંબો ચાલતો હોય, ઘણી વખત શિયાળો છે વહેલો પૂર્ણ થઈ જતો હોય છે. એમ અલગ અલગ તારીખોમાં આપણે ઉનાળુ પાકનું વાવેતર થતું હોય છે. આ વર્ષની વાત કરવા જઈએ તો હવે આપણે આજે આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ છે. આમ તો ઘણા સમયથી હું આપને કહેતો આવું છું કે દસ ફેબ્રુઆરી આસપાસથી આપણે ઉનાળુ પાકનું વાવેતર કરી દેવું જોઈએ. એટલે ઉનાળુ પાકનું જે વાવેતર કરવા માંગતા હોય ખેડૂત ભાઈઓને મારે એ ભલામણ છે કે હવે આપણે જે ખેડૂત ભાઈઓના ખેતર ખાલી થયા છે એ ખેડૂત ભાઈઓએ ઉનાળુ પાકનું વાવેતર કરવાની શરૂઆત કરી દેવી જોઈએ. અને આ વાવેતર છે એ મોડામાં મોડું આપણે દસ માર્ચ સુધી, એટલે કે જે એક મહિનાનો જે સમય છે આ સમય દરમિયાન આપણે વાવેતરો કરી લેવા જોઈએ. એ પછી આપણે વધારે મોડું કરશું તો એ આપણે ઉનાળુ પાક માટે ચાલુ વર્ષે લેટ ગણાશે, મોડું ગણાશે, એટલે બહુ મોડું ન કરવું જોઈએ. બીજી વાત મારી એ કરવાની છે કે ખાસ કરીને ઉનાળાની અંદર નેવું દિવસે પાકતી જે વેરાયટી હોય, તમે કોઈ પણ પ્રકારનો પાક વાવો, નેવું દિવસે પાકતી વેરાયટી હોય એ જ વેરાયટીનું વાવેતર કરવું. સાઠ દિવસે પાકતી વેરાયટીઓ છે એમાં આપણું પાણી, ખાતર અને દવાનો ખર્ચ કરવો અને સાથે આપણી મહેનત લગાવી, આ તમામ વસ્તુ છે એનું પૂરું વળતર મળતું ના હોય, એટલે બને ત્યાં સુધી આપણે સાઠ દિવસવાળા પાક છે એ ન વાવવા જોઈએ. આવી દરેક ખેડૂત ભાઈઓને મારી અહીંયા સલાહ રહેશે. બીજી વાત એ કરવાની છે કે ઉનાળાની અંદર જે જે ખેડૂત ભાઈઓને અત્યારે ખેતર ખાલી થઈ ગયા હોય અને સારા પાણીની વ્યવસ્થા હોય તો મગફળી માટે પણ આ વર્ષનો ઉનાળો છે એ સારો રહેશે. મગફળીનું વાવેતર છે એ પણ તમે કરી શકો છો. નેવું દિવસવાળી મગફળી વાવી શકાય, અથવા તો મગફળીનું વાવેતર ન કરવું હોય તો તલ અને મગ છે એ પણ આપણા માટે સારું રહેશે. હવે ખાસ કરીને વાત કરવાની છે કે આપણો શિયાળો હવે ક્યારે પૂર્ણ થઈ રહ્યો છે. આમ જોવા જઈએ તો આપણે શિયાળાની શરૂઆત પહેલાં જ એક આગાહી આપી દીધી હતી કે આ વર્ષે પંદર ફેબ્રુઆરી પછીથી શિયાળો ગાયબ જોવા મળશે અને શિયાળો છે એ આ વર્ષે ટૂંકો રહેશે. એ જ મુજબ જોવા જઈએ તો શિયાળાની શરૂઆત છે એ પણ આ વર્ષે થોડીક મોડી શરૂઆત થઈ હતી અને શિયાળાની શરૂઆત થયા પછી પણ કોઈ કોલ્ડ વેવનો સારો રાઉન્ડ આવ્યો નથી. કોલ્ડ વેવનો રાઉન્ડ એટલે આપણે ખબર છે કોઈ કોઈ એવી ગાત્રો થીજાવતી ઠંડી છે એ ચાલુ શિયાળા દરમિયાન આપણે જોવા મળી નથી. અને જેની અંદર આપણે જોવા જઈએ તો ઘણી વખત આપણે સિંગલ ડિજિટની અંદર તાપમાન થતું હોય છે અને ગુજરાતને થીજાવી દઈએ એવું આપણે એક ઠંડીનો માહોલ જોવા મળતો હોય છે. એ ઠંડીનો માહોલ આ વર્ષે જોવા મળ્યો નથી અને હવે આવનારા દિવસમાં કોઈ એવું કોલ્ડ વેવનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ પણ નથી. હા, એક ચોક્કસથી છે કે હજી શિયાળો પૂર્ણ નથી થયો. પંદર ફેબ્રુઆરી બાદથી આપણે શિયાળાની ધીમે ધીમે વિદાય ચાલુ થશે અને પંદર ફેબ્રુઆરી સુધીમાં કોઈ કોલ્ડ વેવનો રાઉન્ડ આવે તેવી પણ શક્યતાઓ નથી. અત્યારે જોવા જઈએ તો શિયાળો નોર્મલ કન્ડિશનમાં જોવા મળી રહ્યો છે. અત્યારે આપણે છેલ્લા બે ત્રણ દિવસથી તાપમાન છે ડાઉન થયું છે. લઘુત્તમ અને મહત્તમ બંને તાપમાનની અંદર ઘટાડો નોંધાયો છે અને આ જ મુજબનું સામાન્ય કન્ડિશનનું જે હવામાન છે એ હજુ આપણે કન્ટિન્યુ જોવા મળશે. એટલે અત્યારે આપણે શિયાળો છે એનો અહેસાસ ચોક્કસથી થાય છે, પણ કોલ્ડ વેવનો રાઉન્ડ અત્યારે ચાલી રહ્યો નથી અને આવનારા દિવસમાં પણ કોઈ કોલ્ડ વેવનો રાઉન્ડ આવે તેવી શક્યતાઓ નથી. જેને ધ્યાનમાં રાખીને હવે આપણે ઉનાળુ પાકનું વાવેતર કરી શકીએ એવું હવામાન થઈ ગયું છે. ઘણી વખત એવું બનતું હોય, વધારે પડતા ઠંડી પડતી હોય અને એ સમયે જો તમે ઉનાળુ પાકનું વાવેતર કરો ત્યારે આપણે બરાબર ઉગાવો ન આવતો હોય. પણ અત્યારનું જે હવામાન એવું છે કે અત્યારના હવામાન પ્રમાણે તમે કોઈ પણ પાકનું વાવેતર કરશો તો વ્યવસ્થિત સારો ઉગાવો થઈ જાય એ ટાઈપનું હવામાન છે. એટલે આપણે હવામાનને ધ્યાનમાં રાખી અને રાહ જોવાની જરૂર નથી. જે ખેડૂત ભાઈઓએ વાવેતર કરવું હોય એ હવે આપણે ઉનાળુ પાકના વાવેતરની શરૂઆત કરી શકે છે. એટલે ખાસ કરીને ઉનાળુ પાક વાવવા માટે સમય થઈ ગયો એની જ એક અપીલ કરવાની હતી. ઠંડીનો રાઉન્ડ છે એ હવે કોઈ મોટો રાઉન્ડ આવવાનો નથી. સામાન્ય ઠંડી જે ચાલુ છે એ આપણે કન્ટિન્યુ જોવા મળશે. અને ખાસ કરીને બે હજાર ત્રેવીસ ચોવીસનો જે આ શિયાળો છે આના વિશેનું સંપૂર્ણ જે આંકલન છે એ આપણે બે પાંચ દિવસની અંદર રજૂ કરવામાં આવશે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. જે મિત્રો આપણી ચેનલ ઉપર નવા આવ્યા હોય તે મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. હાલ આપશો. ધન્યવાદ.